હાલો પપ્પા, જુનાગઢ આવ્યો છું, ફરવા આવ્યો.
ક્યાં છો એલા? ત્યાં હું કરવા ગયો? એલા અહીંયા આપણે વાડીએ ભૂલણા રોજડા ફરી ગયા, તું હજી ફરતો રે, ઘરે આય જલ્દી.
હા હારું, હાલો સાંજે આવું છું.
હલે મોટા, કેમ ઉદાસ થઈ ગયો? ગાડી કાઢ, ભવનાથ જવાનું છે.
ભવનાથ નહીં, ઘરે જ આવવાનું છે આપણે.
આ શું થઈ ગયું?
બાપાનો ફોન આવ્યો, આપણા વાડીએ ભૂંડડા અને રોજડાનો એનું ધ્યાન રાખવું પડે એમ છે આપણે.
અરે એવું છે, તો ગાડી કાઢ, આપણે એવી જગ્યાએ લઈ જાવ તને કે હે તારે પછી કઈ ટેન્શન લેવાની જરૂર નથી. પછી તું એને ગિરનારમાં એને તમ તારે જગ્યા લઈ લેજે. હાલ. હેલો ખેડૂત મિત્રો, શું તમે પરેશાન છો? તમારા વાડીએ આવતા ભૂંડ અને રોજથી જે નુકસાન કરે છે તમારા પાકને, તમે શાંતિથી સૂઈ નથી શકતા? બધા જ પ્રશ્નોનું સોલ્યુશન છે ક્યાં? શ્રીનાથજીમાં. શ્રીનાથજી એટલે કે શ્રીનાથજી ફેન્સિંગ. તો આ શ્રીનાથજી ફેન્સિંગમાં તમને મળી જવાનું છે ઝટકા મશીન, ઝટકા મશીનની દોરી, આખા તમારા ખેતરને ફેન્સિંગ કરવા માટેની એને પાઇપ મળી જવાની છે. બધું તમને એને આ વિડીયોમાં જોવા મળવાનું છે, તો છેલ્લે સુધી બન્યા રહો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ ઝટકા મશીનની. તો ઝટકા મશીનમાં તમને બે ઝટકા મશીન મળી જવાના છે, એક અગિયાર કેવીમાં અને એક એકવીસ કિલો વોલ્ટમાં. અને વાત કરીએ આની કંપનીની, તો કિસાન સુપર પ્રોના મસ્ત મજાના ક્વોલિટી વાળા તમને ઝટકા મશીન મળી જવાના છે. જેવું તમારે જોઈએ, વોરંટી કાર્ડ પણ સાથે આવશે. એક વર્ષ માટે તમારે કાંઈ પણ થાય તો તમને પીસ ટુ પીસ બદલી દેવામાં આવશે. અને આની સાથે તમને મસ્ત બેટરી મળી જવાની છે, સોલાર પેનલ પણ મળી જવાની છે. તમને બેસ્ટ ક્વોલિટીનું ઝટકા મશીન તો બતાવી દીધું, હવે તમને બતાવું બેસ્ટ ક્વોલિટીની ઝટકા મશીનની દોરી. ત્રણ ટાઈપની દોરી મળી જવાની છે, બરોબર? આની કરતા આની કરતા આ મજબૂતાઈમાં એકદમ જબરદસ્ત છે. અને આની વાત કરું ને તો આમાં હે ને તમારા આખા દોરીમાં ઝટકો આવશે, જેને કે ખાલી તારમાં ઝટકો નહીં આવે. વાત કરવામાં તારની તો આમાં એસએસ પ્યોર એસએસ સ્ટીલનો તાર આવશે. આની અંદર છે ને ખાલી જે વાયર હશે ને અંદર એસએસ સ્ટીલનો, એમાં ઝટકો આવશે. અને વાત કરું આની, તો ખાલી તમે નામ વાંચી લ્યો, ગોલ્ડન ઝટકા દોરી. આ ટાઈપની દોરી લઈ લેવાની, એટલે તમારે હે ને બે પાંચ વર્ષ, હું દસ પંદર વર્ષ કાંઈ એને પ્રોબ્લેમ નહીં પડે. તો તમને બધી પ્રોડક્ટ તો બતાવી દીધી, પણ તમારે આવવાનું ક્યાં? તમારા મગજમાં પ્રશ્ન હાલતો હશે, તમારે આવી જવાનું છે ક્યાં? આવો અહીંયા શ્રીનાથજી ફેન્સિંગમાં, અને એ પણ ક્યાં? નવી હળિયાદ, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. કોન્ટેક્ટ આપેલો છે આ વિજયભાઈનો, નોટ ડાઉન કરી લેજો અને આમાં જ કોન્ટેક્ટ કરજો. તો અત્યારે વિજયભાઈને કોન્ટેક્ટ કરીને ફટાફટ તમારું જે ઝટકા મશીન, ઝટકા મશીનની દોરી જે પણ જોતું હોય ને એ બુક કરાવી નાખો મારા વાલા.